IVY ગ્રોથ દ્વારા તારીખ સોળથી અઢારમી જૂનના ત્રણ દિવસ દરમિયાન સુરતમાં ટ્વેન્ટી વન બાય સેવન્ટી ટુની બીજી આવૃત્તિનું આયોજન કરાનાર છે, જે લઈને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં માહિતી અપાઈ છે. surat ખાતે આવેલા અગ્રણી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સક્ષમ કરનારા આઈવીવાય ગ્રોથ એસોસિએટ્સ દ્વારા આગામી તારીખ સોળથી અઢારમી જૂનના ત્રણ દિવસ દરમિયાન ડાયમંડ સિટી સુરતના આંગણે તેની flagship event twenty one by seventy ટુની બીજી આવૃત્તિનું આયોજન કરાયું છે. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય surat સહિત ગુજરાતને વૈશ્વિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ મેપ પર મૂકવાનો છે. આ સ્ટાર્ટઅપ સમિટમાં બસોથી વધુ સ્ટાર્ટઅપ સ્થાપકો, પાંચસોથી વધુ રોકાણકારો અને ઉદ્યોગ અગ્રણીઓ સહિત દસ હજારથી પણ વધુ લોકો જોડાશે અને આ પ્રકારની ભારતના સૌથી મોટી સ્ટાર્ટઅપ સમિટમાંની એક સમિટ બની રહેશે. તે અંગે આઈવીવાય ગ્રોથ એસોસિએટ્સના સહસ્થાપક રચિત પોદારે જણાવ્યું હતું કે ટ્વેન્ટી વન બાય સેવન્ટી ટુની પ્રથમ આવૃત્તિમાં વીસથી વધુ રાજ્યોમાંથી પાંચ હજાર લોકો જોડાયા હતા. પાંત્રીસ ભાગીદાર સ્ટાર્ટઅપમાંથી પંદરથી સત્તર સ્ટાર્ટઅપમાં રોકાણકારોએ રસ દાખવ્યો હતો અને ટર્મશીટ પ્રાપ્ત થઈ હતી. તો સમિટના આયોજકોએ વધુમાં જણાવ્યું હતું કે સુરતના વૈશ્વિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના નકશા પર મૂકવા માંગીએ છીએ અને twenty one by seventy two સાથે અમે ઉદ્યોગ સાહસિકતાને વેગ આપવા, અર્થતંત્રની અને રોજગારને વેગ આપવા અને સમગ્ર ભારતભરમાં એન્જલ ઇન્વેસ્ટમેન્ટ ચલાવવા માટે એક પ્લેટફોર્મ બનાવી રહ્યા છીએ.
મારું નામ છે અ, મેહુલ શાહ.
मेरा नाम शरद टोडी है।
સર, આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, અ, શું કહેશો આપ?
આપણે જે અમારું એક અ, પછી એક ઇવેન્ટ કરી રહ્યા છે twenty one by seventy two. Twenty one by seventy two શું છે? તે સુરતનું લેટિટ્યુડ એન્ડ લોંગિટ્યુડ છે અને અમારી એક જ મકસદ છે કે આપણે સુરતને કઈ રીતે સ્ટાર્ટઅપના વર્લ્ડ મેપમાં એક રેકોગ્નિશન અપાવીએ અને એટલે જ સુરતનું લેટિટ્યુડ એન્ડ લોંગિટ્યુડના નામથી એક ઇવેન્ટ કરી રહ્યા છે. અને આ ઇન્ડિયાનું સૌથી મોટું સ્ટાર્ટઅપ સમિટ રહેશે, જ્યાં સૌથી વધારે સ્પીકર આવશે, એટીથી વધારે ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર, એટલે કે જે વીસી ફર્મ છે, સેબી રેકોગ્નાઇઝ, આરબીઆઈના નિયમની અંદર જે સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટ કરે છે. તો આ એક એવું મંચ છે જ્યાં એટીથી વધારે વીસી વેન્ચર કેપિટલિસ્ટ ફર્મ્સ આવશે અને બીજા થ્રી હંડ્રેડથી વધારે એન્જલ ઇન્વેસ્ટર્સ આવશે.
મુખ્ય મહેમાન કોણ ઉપસ્થિત રહેવાનું છે?
મુખ્ય મહેમાન અ, આપણે કહી શકીએ શાર્ક અ, અમન ગુપ્તા અને શાર્ક અ, ગઝલ અલઘ. શરદ કંઈ એડ કરશે?
थायरो केयर से वेलुमिनी जी आ रहे हैं, वो एक हमारे मुख्य मेहमान हैं।
आईवी ग्रोथ एक स्टार्टअप वेंचर है और हम इस वेंचर में एक इकोसिस्टम क्रिएट करना चाहते हैं, ना ही सिर्फ एंटरप्रेन्योरशिप का, बट एक ऐसा जगह जहाँ पे आप आएँ, आपको हर एक जो आपकी अपॉर्चुनिटीज़ है उसका हल मिले, चाहे आपको नेटवर्किंग करनी हो, चाहे आपको एंटरप्रेन्योरशिप ग्रोथ करना हो, चाहे आपको फंडिंग रेस करनी हो। ये उद्देश्य है इस इवेंट।
सोच कहाँ से?
सोच दो हज़ार बीस एंड में जब हम बैठे थे चारों फाउंडर्स, तो हमने सोचा था क्यों ना एक आईपी इवेंट क्रिएट किया जाए और जब हमने देखा कि छोटे छोटे शहर बहुत सारे इवेंट्स कर रहे हैं, पर एक कोई लार्ज एक इवेंट नहीं हो रहा है जहाँ पे लोग एक साथ आ सके, वहाँ से ये सोच आई और हमने चालू किया।
आज प्रेस कॉन्फ्रेंस का जो हम लोग का ऑब्जेक्टिव था, हम लोग ने एक विजन देखा था लास्ट ईयर, जो इंडिया का एक सबसे बड़ा स्टार्टअप समिट हम लोग बनाना चाहते हैं, जहाँ पे हम दुनिया भर से इन्वेस्टर्स को लेके आना चाहते हैं, दुनिया भर से एंटरप्रेन्योर्स को लेके आना चाहते हैं, उनके लिए एक प्लेटफॉर्म बनाना चाहते हैं जहाँ पे वो लोग फंडिंग की बात कर सके, वो लोग कोलैबोरेशन एक्सचेंज कर सके और को क्रिएशन कर सके साथ में।
अच्छा, कितने दिन की इवेंट है?
ये तीन दिन की इवेंट है, सोलह जून, सत्रह जून, अठारह जून। तीनों दिन में हम सेवेंटी प्लस एग्जिबिटर्स होंगे हमारे साथ, सौ से ज़्यादा स्पीकर्स होंगे जो ग्लोबली से आएंगे, दुबई से आएंगे, इंडिया से आएंगे और उसके अलावा अस्सी से ज़्यादा इन्वेस्टमेंट पार्टनर्स हमारे साथ होंगे।
कहाँ कहाँ से लोग आए?
पूरे लगभग इंडिया से कम से कम बीस अलग अलग शहरों से लोग आ रहे हैं, देश भर से, ऑस्ट्रेलिया से लोग आ रहे हैं, इसराइल से लोग आ रहे हैं, दुबई से लोग आ रहे हैं, यू के से लोग आ रहे हैं, यू एस से लोग आ रहे हैं।
इवेंट में मुख्य अतिथि कौन है?
इवेंट में मुख्य अतिथि हमारे शार्क शार्क हमारे अमन गुप्ता, को फाउंडर ऑफ बोट, शार्क गजल अलग, को फाउंडर ऑफ मामा अर्थ।
વધુમાં ઇવેન્ટના આકર્ષક પેનલ ચર્ચાઓ, વિચાર પ્રેરક કીનોટ્સ અને ઇન્ટરેક્ટિવ વર્કશોપ, મૂલ્યવાન જ્ઞાન, અર્થપૂર્ણ જોડાણો સાથે ઉદ્યોગ સાહસિકોને સશક્તિકરણ અને વિકાસની તકો પણ દર્શાવવામાં આવશે. આ સ્ટાર્ટઅપ સમિટમાં બોટના કો ફાઉન્ડર અમન ગુપ્તા અને માર્મિતના કો ફાઉન્ડર ગઝલ અલગ ખાસ ઉપસ્થિત રહેશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.